હાલો મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. આજે આપણે બનાવીશું ભરેલા મરચાં. તો ભરેલા મરચાં બનાવવા માટે જો આ રીતે આપણે મરચાંમાંથી નસું કાઢી લેવાની છે. જે રગું હોય ને એ ભાગ કાઢી લેવાનો છે. તીખા મરચાં હોય તો હાવ કાઢી લેવાનો અને મોરા મરચાં હોય તો તમે ખાલી બીનો ભાગ કાઢો તો પણ ચાલે. આપણે આ મરચાં તીખા છે એટલા માટે આપણે નસું બધું કાઢી લીધું છે. અને હાલો હવે જોઈ લઈએ સામગ્રી. તો જો મરચાં માટે આપણે મરચાં ધોઈ અને સાફ કરી આ રીતે નસું કાઢીને તૈયાર કરી લીધા છે. આ આપણે ચણાનો લોટ લીધો છે અંદર મરચાંમાં આપણે ભરવા માટે, અને લોટને શેકવા માટે આપણે ત્રણ પાવડા જેટલું તેલ લીધું છે આ રીતે. અને આ મસાલા આપણે તો આ હિંગ છે, આ મીઠું છે, આ ખાંડ છે, આ ધાણા જીરું પાવડર, આ લાલ મરચું પાવડર, આ હળદર પાવડર અને આ ગરમ મસાલો. અને એક આપણે લીંબુનો રસ લેવાનો છે, એક જ લીંબુનો રસ લેવાનો છે. આ આપણે લીલા ધાણા લીધા છે. તો હાલો હવે જોઈ લઈએ, આપણે મરચાંની નછું કાઢીને તૈયાર કરી લઈએ, પછી આપણે લોટ શેકી લઈશું. જો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય કે નહીં એ જોવા માટે આપણે થોડું જીરું એડ કરશું એમાં. જો આપણું જીરું સરસ રીતે ફૂટી ગયું છે. હવે આપણે હિંગ, મીઠું અને હળદર એડ કરી દઈશું તેલમાં અને પછી આપણે લોટ એડ કરશું. જો આપણે હળદર, મીઠું અને હિંગ એડ કર્યા પછી આપણે લોટ એડ કર્યો છે અને આને સરસ રીતે હલાવતું રહેવાનું છે, નહીંતર આપણો તરીએ લોટ બેસી જશે, એટલા માટે આ રીતે હલાવતું રહેવાનું છે. આપણે બધું મિક્સ કરી લઈએ અને થોડી વાર માટે આપણે લોટ શેકી લઈશું. જો આ રીતે આપણો સરસ લોટ શેકાઈ ગયો છે. હવે ગેસ કરી દઈશું બંધ. જો આપણે લોટ ટ્રાન્સફર કરી લીધો છે, આપણે થાળીમાં એડ કરી જે આપણે મસાલા તૈયાર કરીને રાખ્યા હતા, ધાણા જીરું ને ગરમ મસાલોને આપણે એડ કરી દઈશું આમાં. જો આ રીતે મસ્ત. જો હવે આમાં આપણે બધા મસાલા એડ કરી દીધા છે. હવે લીંબુ એડ કરી દઈશું. આ રીતે જે લીંબુ રાખ્યું છે આપણે એ લીંબુ એક એડ કરશું. જો બધું મિક્સ કરી લઈશું અને પછી મરચાં ભરી લઈશું આપણે. જો આ રીતે મરચાં આપણે કમ્પ્લીટ કરીને રાખ્યા છે, એ મરચાં હવે ભરી લઈશું આપણે. આપણા મરચાં ભરાય અને કમ્પ્લીટ થઈ ગયા છે. જો આ રીતે આપણે મરચાં ભરી લેવાના છે સરસ રીતે. પછી મરચાં ભરાઈ જાય પછી આપણે જ્યાં લોટ વધેલો છે એ મરચાંમાં આપણે ઉપરથી એડ કરવાનો છે. આપણે જે તવલામાં લોટ શેકો તો એ જ તવલામાં આપણે મરચાં શેકવાના છે. તો એટલા માટે જો આપણે એક બાવરું તેલ લઈ લીધું છે. આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે મરચાં એડ કરશું એમાં.
આમાં આપણે શેકવામાં ઝાઝું તેલ નથી લેવાનું, એકથી દોઢ પાવરા જેટલું તેલ આપણે જોશે શેકવા માટે. આપણે થોડા થોડા કરી અને બે વાર શેકી લેશું. આપણે એક ભાગના શેકવા નાખ્યા છે અને એક ભાગના હજી પડ્યા છે. તો આપણે ધીમા ગેસે દસથી પંદર મિનિટ માટે આપણે મરચાંને શેકવાના છે. મરચાં એકદમ સરસ રીતે જો આ રીતે ફૂટી જાય ને ત્યાં સુધી આપણે શેકવાના છે. અને મરચાંનો કલર પણ થોડો ચેન્જ થઈ જશે અને મરચાં પણ આપણા સરસ શેકાઈ જશે. આપણે આ રીતે આમ ફેરવતું રહેવાનું. આપણે આ રીતે ફેરવતા જઈએ અને મરચાં શેકીએ એટલે સરસ રીતે અંદરથી પણ પાકી જાય. આપણો લોટ શેકેલો જ છે એટલે એ કોઈ આપણે ઓલું છે નહીં, પણ આપણે સરસ મરચાં ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે શેકશું. આ રીતે કલર થોડોક એનો ચેન્જ થઈ જાય ને, જો આ રીતે તમે જોઈ શકો છો. અને પછી આપણે જે લોટ શેકેલો વધ્યો છે ને એ થોડોક ઉપરથી આપણે એડ કરશું. અને મીઠું તમને એમ થાય કે આપણા મરચાંમાં થોડુંક ઓછું છે તો મીઠું પણ આપણે થોડુંક ઉપરથી એડ કરવાનું. પણ મારે મસાલો એકદમ સરસ રીતે ઓલરેડી તૈયાર છે એટલે આપણે મીઠું કે કાંઈ એડ નથી કરવું પડે એમ. જો આપણા મરચાં એકદમ શેકાઈ ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે ઉપરથી જે આ લોટ વધેલો હતો મસાલો, એ મસાલો આપણે આમાં એડ કરશું. આ રીતે થોડોક એવો, ઝાઝો નથી એડ કરવાનો, ઉપરથી થોડોક ભભરાવી દેશું આપણે. જો આપણા મરચાં સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે મરચાંને ગેસ કરી દઈશું બંધ અને આપણે બીજી પ્લેટમાં એડ કરી લઈશું. જો આપણે બાકીના વધેલા મરચાં હતા ને એને પણ આપણે આમાં એડ કરી દઈશું. આ મરચાંમાં પણ આપણે સેમ પ્રોસેસ કરવાની છે. જો આપણે જે ઓલા મરચાં શેકાય એ જ રીતે આને ધીમા ગેસે આવી રીતે ફેરવતા રહીશું અને શેકતા રહીશું. જો આપણા ભરેલા મરચાં થઈ ગયા છે કમ્પ્લીટ. તો હાલો ભરેલા મરચાં ખાવા માટે. તો જો આપણે આ પરોઠા કે રોટલી કે બાજરાના રોટલા, તમે કોઈ પણ વસ્તુમાં મરચાં ખાઈ શકો છો. આમાં શાકની પણ કાંઈ જરૂર ન પડે એવા ભરેલા મરચાં આપણા તૈયાર થઈ ગયા. જો આપણા મરચાં બનીને થઈ ગયા છે તૈયાર. તો જો આપણે શિયાળો કે ચોમાસું હોય ત્યારે આ મરચાં ખાવાની કંઈક મજા જ અલગ આવે છે. એટલા માટે જો આપણે અત્યારે મરચાં બનાવ્યા છે. આજે આપણે વરસાદ આવ્યો છે એટલા માટે આપણે આજે વરસાદમાં આ મરચાં ખાવાની બહુ મજા આવે એટલા માટે આપણે મરચાં બનાવ્યા છે. તો હાલો આપણા મરચાં થઈ ગયા છે તૈયાર. તો આપણો બ્લોગ અહીંયા પૂરો કરીશું. આવા જ નવા નવા વીડિયો જોવા માટે તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હાલો બાય બાય, ફરી મળશું નવા બ્લોગમાં.